અમરેલી નગરપાલિકાના ઉપપ્રમુખના વિસ્તાર એવા જયસિંહપરાના સ્થાનિક લોકો દ્વારા કરાયો ચક્કાજામ. અમરેલીમાં નવી બની રહેલા બગસરા રોડનું કામ ધીમી ગતિએ ચાલતું હોવાથી જયસિંહપરા વિસ્તારના સ્થાનિક રહીશો દ્વારા રોડ બ્લોક કરી ચક્કાજામ કરી પોતાનો રોષ ઠાલવી ગોકળ ગાય ગતિથી ચાલતા રોડના કામ અંગે તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે અમરેલી તાલુકા પોલીસની ટીમે સ્થળ પર પહોંચી જઈ લોકોને સમજાવી રોકેલ ચક્કાજામને મહા મહેનતે ક્લિયર કરાવવામાં આવ્યો હતો. અણઘડ રીતે ચારે તરફ ખોદકામ કરવામાં આવતા ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા અંગે તથા પીવાના પાણીની લાઈનો તૂટી જતા પાણીની તંગી અંગે સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરી હતી. Bureau chief Vadiyabhai Khuman, Inquilab news, Amreli.
દરરોજ કાંઈ કાંઈ કમને ખબર અને એક સાહેબ ઓલો રોડ હમણાં પેલો બ- બંધ કરી દીધો, લોડિંગ વાહન નહીં હાલે.
એટલે દસ ફોનમાં તો એમ કે હું મિટિંગમાં છું. અગિયારમાં ફોન એ ઉપાડીને એવું કે કે સારું, બે મિનિટમાં હું તમને કોલ બેક આપું છું. પછીના ચાર દિવસથી કોઈ ફોન ઉપાડતા નથી. ચિરાગભાઈ ગજેરાને છ મહિનાથી પાણીની લાઈન અહીંયા તૂટી ગયેલી છે, એના વટે આ રોડ અટકેલો છે. જે રોડનો પાંચસો મીટરનો કટકો બાકી છે, એ છ મહિનાથી એકને એક લાઈન હાંધવામાં વહી ગઈ.
ખોલે ને પાછા પેક કરે, ખોલે ને પાછા પેક કરે.
હવે એ ભાઈ એવું કહે છે, સાહેબ વાત સાંભળો, એને એ કે માણસો આવે છે, એટલે યુટિલિટી ગાડીમાં માણસો આવ્યા બે જણા આમ, તો તમે અહીંયા કંઈ જાનમાં કે કંઈ પ્રસંગમાં આવ્યો છો? મને કે ના ના. તો તો તમારે કામ કરવાનું હોય, તમારે હથિયાર લઈને હોય તમે. એટલે એને આમ ફોન કર્યો, ચિરાગભાઈ તમને ફોટો મોકલ્યો, આમ પાણી જાય છે.
કાંઈ વાંધો, તમારે જે કાંઈ રજૂઆત આ પ્રશ્ન.
આ જે રજૂઆત.